જય કોળી સમાજ, જય વીરમાન દાદા. તો મિત્રો, ઘણા ટાઈમથી તમે બધા કીર્તિબેન પટેલની સ્ટોરી અને રીલ્સ જોઈ રહ્યા છો, જેમાં આજ રોજ એક રેકોર્ડિંગ મૂકેલું છે કીર્તિબેને, જેમાં જે કોળી સમાજના દીકરાની વાત ચાલી રહી છે, બીજું કોઈ નહીં, એ હું હતો. જેમાં સામેવાળા વ્યક્તિ એટલે ભાઈ પ્રકાશભાઈ ખત્રી, જેમણે મારી ઉપર બે હજાર બાવીસમાં તદ્દન એક ખોટો કેસ કર્યો હતો, જેમાં મને બહુ ખોટી રીતે ફસાવી દીધો હતો. જેમાં એ વ્યક્તિએ મારી ઉપર ત્રણસો ચોપન એટલે છેડતી, પછી ધાક ધમકી, અપહરણ અને લૂંટ એવા ઘણા બધા ઘણા બધા મતલબ ગંભીર ગુનામાં મને એ વ્યક્તિએ મને ફસાયો અને મને જેલ હવાલે કરાવડાયો. મારે ઘણો ટાઈમ જેલમાં પણ રહેવું પડ્યું. જ્યારે હું જેલમાં હતો ત્યારે મારા ફાધર, મારા મધર અને મારા સિસ્ટર બધા એ લોકો એમના મળવા ગયા હતા. જ્યારે એમને એવું કીધું કે તમે આ રીતે મારા છોકરાને, મારા ફાધરે એવું કીધું કે તમને પગ પકડીએ છીએ, તમને તમે કયો એમ કરવા તૈયાર છીએ, પણ તમે આવા ખોટા કેસમાં મારા દીકરાને ફસાવશો નહીં. ત્યારે એ વ્યક્તિએ એવું કીધું હતું કે તમારા છોકરાને આ જીવન બહાર નથી આવવા દેવાનો અને તમારેથી થાય એ કરી લેજો, બાકી તમારા છોકરાને હવે પછી બહાર નથી આવવા દેવાનો. અને ત્યારે મારા ફાધરે એક બહુ ખરાબ પગલું ભરી લીધું કે એમને એવું વિચાર્યું હતું કે મારા કંઈ કરવાથી, ડિપ્રેશનમાં આવી જવાથી, મારા ફાધર ડિપ્રેશનમાં આવી ગયા હતા. અને જ્યારે મારા ફાધરને એવું થયું કે મારા કંઈક કરવાથી મારો દીકરો છૂટી જાય ને તો હું એ પણ કરવા તૈયાર છું. અને ત્યારે મારા ફાધરે એમનો જીવ ટૂંકવાયો અને ત્યારે મારા જામીન થયા, હું બહાર આવ્યો, પછી હું નિર્દોષ છૂટી ગયો આ કેસમાં. પછી અમે પબ્લિક સામે રજૂ કરવાના હતા કે ભાઈ હું સાચો હતો, એના લીધે મારા ક્યાંય હાલ મારું ક્યાંય સગું નથી થતું કે કશું, હું બહુ રીતે હેરાન થઈ રહ્યો છું, બહુ અતિશય હેરાન થઈ રહ્યો છું એ મેટરને લઈને, જેમાં હું સાવે નિર્દોષ હતો અને મને ખોટી રીતે ફસાયો. તો અમે એવી વાત મૂકી હતી, તો એ વ્યક્તિએ, અમે તો ખાલી સ્ટોરી મૂકી હતી, તો એ વ્યક્તિએ ફોન કરીને કીર્તિબેનને એવું કીધું, એની વાઈફ એવું કહે છે કે બેન આપણે આપણી કાસ્ટ જો જોવી પડે ને, તો આજે મારી કાસ્ટને લઈને એને મારી ઉપર કેસ કર્યો હતો, અને તો શું હવે મને મારો સમાજ, મારો કોળી સમાજ મને સપોર્ટ નહીં કરે? મારે તો જોવું છે કે મને સપોર્ટ કરશે કે નહીં કરે. મને તો એટલું વિશ્વાસ છે કે મારો સમાજ મને સો ટકા સપોર્ટ કરશે, કે જેને જે વ્યક્તિએ મને મારી કાસ્ટને લઈને મારી ઉપર કેસ કર્યો છે. તો અને રેકોર્ડિંગ પણ છે, તમે જોઈ લેજો કીર્તિબેનનામાં, તો જોઈ લેજો જરાક અને જસ્ટિસ અપાવજો. મને મારા સમાજ ઉપર વિશ્વાસ છે કે મને મારો સમાજ જસ્ટિસ અપાવશે.